નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા રાજરાજેશ્વરનું પર્વ ઉજવે છે, એટલે આજે હાલમાં ચાલતા ઉપાસના ચક્રના વર્ષ બીજાનો તેમજ સામાન્ય કાળનો અંત. વિશ્વમાં વધી રહેલ ભૌતિકવાદ અને રાષ્ટ્રવાદ સામે એ સંદેશ ફેલાવવા કે વિશ્વનો સાચો રાજા તો પ્રભુ ઈસુ છે, જેના થકી પૂરા વિશ્વનું સંચાલન અસ્તિત્વમાં છે. વડા ધર્મગુરુ અગિયારમા પિયુષે સન ઓગણીસો પચીસમાં ખ્રિસ્ત રાજાના તહેવારની ઉજવણીનું ફરમાન કર્યું હતું. ત્યારબાદ ઓગણીસો ઓગણસિત્તેરમાં વડા ધર્મગુરુ છઠ્ઠા પાઉલે આ તહેવાર બાબતમાં બે મહત્વના ફેરફાર કર્યા. એક તો આ તહેવારને પર્વનો દરજ્જો આપ્યો અને બીજું તેને ઉપાસના વર્ષના અંતે ઉજવવાની ઘોષણા કરી. ઈસુના જન્મ પહેલા છસો વર્ષ અગાઉ લખાયેલ દાનિયેલના ગ્રંથમાંથી લીધેલ પ્રથમ શાસ્ત્રપાઠમાં ઈસુ માટે માનવજાયા એવો શબ્દ પહેલીવાર વપરાયો છે. રાજ રાજેશ્વર તરીકે ઈસુની આણ બધી ભાષાના અને બધા દેશના લોકો સ્વીકારે અને તેમને સત્તા, મહિમા અને રાજ્યાધિકાર સોંપવામાં આવ્યા હતા એવું દાનિયેલ દિવ્ય દર્શનમાં જોતો હતો. પરમપિતાએ તેમના પુત્ર માટે આ યોજના અનાદિકાળથી ઘડી કાઢી હતી. દાનિયેલનો ગ્રંથ શ્રદ્ધેય સાક્ષીના નામે ઓળખાય છે, જેનો અર્થ છે પોતાના લોહીનું પ્રમાણ આપનારો સાચો શહીદ. જે કામ ઈસુએ પોતાના લોહીનું છેલ્લું ટીપું વહેવડાવીને પિતાની યોજના અનુસાર પાર પાડ્યું. દર્શનના ગ્રંથમાંથી લીધેલા બીજા શાસ્ત્રપાઠમાં ઈસુને સ્પષ્ટપણે રાજાઓના અધિરાજા તરીકે સંબોધવામાં આવે છે તથા ઈસુના આદિ અને અંત એ બે સ્વરૂપને બિરદાવવામાં આવ્યા છે. યોહાને જ્યારે દર્શનનો ગ્રંથ લખ્યો ત્યારે અડધી દુનિયા પર રોમન સામ્રાજ્ય હતું અને રોમન સમ્રાટની પૂજા થતી, પણ ઈસુપંથીઓ માટે ઈસુ સિવાય બીજો કોઈ સમ્રાટ નહોતો અને તેથી એ સમયમાં તેઓએ શહીદી પણ વહોરી લીધી હતી. આજના શુભ સંદેશમાં ઈસુ પિલાતના ન્યાયાલયમાં ગુનેગાર તરીકે હાજર કરવામાં આવ્યા છે, પણ એ રાજાઓના રાજા ઈસુનો મહિમા કેટલો સ્પષ્ટપણે અને તેજસ્વી રૂપે પ્રગટ થાય છે. ઈસુને જવાબ આપવો પડે જ એવી પરિસ્થિતિ છે અને તેથી ઈસુ પોતે રાજા છે, પણ તેમનું રાજ્ય આ જગતનું નથી એમ કહે છે. તેમના થકી સત્યની સાક્ષી પૂરાય અને એ દ્વારા પ્રેમનું રાજ્ય આ દુનિયામાં સ્થપાય એટલા માટે તો ઈસુએ માનવ અવતાર ધારણ કર્યો હતો. ઈસુના આ અધિપત્ય અને શાસનની સત્તાની વાત દાનિયેલ ક્યારનાય ભાખી ચૂક્યા હતા. ઈસુનું રાજ્ય એટલે પ્રેમ, શાંતિ અને કરુણાનું રાજ્ય. ઈસુનું રાજ્ય એટલે માનવ માત્રનું રાજ્ય.
થોડા વર્ષો પહેલા એક અમેરિકન સૈનિકે સ્વીડનમાં સિટી બસમાં મુસાફરી કરતા એની બાજુમાં બેઠેલા માણસ સાથે વાત કરતા કહ્યું કે અમારો દેશ અમેરિકા મહાન લોકશાહી દેશ છે અને ત્યાં કોઈ સામાન્ય નાગરિક પણ પ્રેસિડેન્ટને મળી શકે અને કોઈ પણ બાબત વિશે વાત કરી શકે. પેલા માણસે કીધું કે એ તો કશું ન કહેવાય, અમારા દેશ સ્વીડનમાં અમારા રાજા અને સામાન્ય માણસ એક સાથે બસમાં મુસાફરી કરે છે. પેલો માણસ આગલા સ્ટોપ પર ઉતરી ગયો. ત્યાર પછી બીજા યાત્રીએ પેલા અમેરિકન સૈનિકને કહ્યું કે તમારી બાજુએ બેઠેલા તે અમારા રાજા છઠ્ઠા ગુસ્તાવ એડોલ્ફ હતા. વાલા મિત્રો, આપણો રાજા અને રાજાશ્વર ઈસુ આપણી જીવનની બસમાં આપણી સાથે મુસાફરી કરે છે. આપણી બસનું છેલ્લું સ્ટોપ છે ઈશ્વરનું રાજ્ય. આ બસની મુસાફરીમાં સંસારિક પરોજણ, દુઃખો, માંદગી તેમજ મોહમાયા, લોભ, વાસનારૂપી ચઢાણ ઉતાર, ખાડા ટેકરાનો સામનો કરવો પડે, પણ આપણો રાજા સાથે હોય તેને ભરોસે આપણી મુસાફરી દરમિયાન બધા વિઘ્નોમાંથી પસાર થવા માટે તેમનો સાથ અને સથવારો આપણને મળતો રહે એવી પ્રાર્થના સાથે મુસાફરી કરતા રહીએ તો આપણી જીવનયાત્રા સરળ બની રહે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.